નમસ્કાર પ્રિય દર્શકો, આજે વાત કરીશું તારીખ 1 મે 2024ના રોજ ગુરુ ગ્રહનું રાશિ પરિવર્તન કુંભ રાશિ અને કુંભ લગ્નના જાતકોને કેવું ફળ આપશે. મિત્રો, વિડીયોને આગળ જોતા પહેલા તમે અમારી યુટ્યુબ ચેનલ હરિભક્તિ સ્તોત્રને સબસ્ક્રાઇબ કરો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરો. સાથે બેલ આઇકોન ઘંટીના બટનને દબાવો, જેથી સનાતન ધર્મ, જ્યોતિષશાસ્ત્ર, વાસ્તુશાસ્ત્ર અને કર્મકાંડને લગતા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. મિત્રો, તારીખ 1 મે 2024ના રોજ ગુરુ ગ્રહ મેષ રાશિ છોડી વૃષભ રાશિમાં ગોચર કરશે. તારીખ 1 મે 2024થી લઈ તારીખ 14 મે 2025 સુધી, એટલે કે એક વર્ષ સુધી ગુરુ ગ્રહ વૃષભ રાશિમાં ગોચર કરશે. વૃષભ રાશિનો સ્વામી શુક્ર ગ્રહ છે. શુક્ર અને ગુરુ ગ્રહ બંને એકબીજાના શત્રુ ગ્રહ છે. આ એક વર્ષ ગુરુ ગ્રહ શત્રુના ઘરમાં ગોચર કરશે. ગુરુ ગ્રહ જે સ્થાનમાં આવે તે સ્થાનને ભ્રષ્ટ કરે છે અને તે સ્થાનના લગતું અશુભ પરિણામ આપે છે. ગુરુ ગ્રહ જે સ્થાનેથી જે સ્થાન પર દ્રષ્ટિ કરે છે તે સ્થાનના લગતું શુભ પરિણામ આપે છે. કુંભ રાશિ અને કુંભ લગ્નથી ચોથા સ્થાને આવશે ગુરુ ગ્રહ. ચોથા સ્થાનેથી પાંચમી દ્રષ્ટિએ આઠમા સ્થાને, સાતમી દ્રષ્ટિએથી દસમા સ્થાને અને નવમી દ્રષ્ટિએથી 12મા સ્થાને ગુરુ ગ્રહ જોશે, જેને અમે અહીં સ્ક્રીન ઉપર કુંડલીના ચાર્ટમાં દર્શાવેલ છે. કુંભ રાશિ અને કુંભ લગ્નના જાતકો માટે આ ગુરુ ગ્રહના ગોચરનો સમય આર્થિક દ્રષ્ટિએ મધ્યમ ગણાય. આવક પ્રાપ્તિના યોગ સારા બનવા છતાં તમે બચત ન કરી શકો. અર્થવ્યવસ્થા સંબંધી અનેક યોજનાઓ ઘડવી પડે. આ સમયમાં નાણાં સંબંધી ઉથલપથલો જોવા મળે. તમે પુરુષાર્થ દ્વારા પ્રારબ્ધને નવું રૂપ આપવાની ક્રિયા કરશો, પણ નુકસાન શબ્દની તમારી વેઠવાની શક્તિ અને મર્યાદા ઓળંગાતી જોશો. કર્મની જાળમાં ફસાઈ નાણાકીય નુકસાની ભોગવશો. તમે અગાઉ શેર બજારમાં રોકાણ કરેલું હશે તો તેમાં તમને આ સમયમાં લાભ મળશે. આ સમયમાં કોઈ જૂની પ્રોપર્ટી ઘણા સમયથી જો વેચાતી ન હોય તો આ સમયમાં તેનું વેચાણ થાય અને સામે નવી પ્રોપર્ટી લેવાની થાય. નવું વાહન પણ લેવાનું બને. આ સમયમાં સોના ચાંદીના ઘરેણાની પણ ખરીદી થાય. કુંભ રાશિ અને કુંભ લગ્નના જાતકો માટે આ ગુરુગ્રહના ગોચરનો સમય પારિવારિક દ્રષ્ટિએ મધ્યમ ગણાય. પરિવાર તરફથી ઘણો પ્રેમ, આદર અને સત્કાર મળે. ભાઈ બહેન સાથે પ્રેમ વધે. તમારા જૂના મિત્રો સાથેની ગેરસમજો દૂર થાય. અવિવાહિતો માટે સગપણની વાતો આગળ વધે અને લગ્ન નક્કી થાય. વૈવાહિક જીવનમાં તેમજ પરિવારમાં તમારું જતું કરવાની આદતને કારણે પરિવારમાં તમે એકતા રાખી શકશો.
તમારા માતા પિતાના આરોગ્યની ચિંતા રહે. તમારા સંતાનના પ્રશ્ને તમને ઉચાટ અને ઉદ્વેગ રહ્યા કરે. પરિવાર સાથે યાત્રા પ્રવાસનું આયોજન થાય. કુંભ રાશિ અને કુંભ લગ્નના જાતકો માટે આ ગુરુ ગ્રહના ગોચરનો સમય નોકરીની દ્રષ્ટિએ મધ્યમ ગણાય. જે લોકો કુટુંબ પરિવારમાં કે પરિચિતને ત્યો અથવા મિત્ર વર્ગને ત્યો નોકરી લાગ્યા હોય તો તમારી મુશ્કેલીઓ વધે, ન કહી શકો ન સહી શકો તેવી સ્થિતિનું નિર્માણ થાય. તમે નોકરી છોડી પણ ન શકો અને નોકરીએ જવાની તમારી ઈચ્છા પણ ન થાય. જે લોકો સરકારી નોકરી કરે છે તેમના માટે આ સમય અગ્નિ પરીક્ષા સમાન રહે. રાજકીય સરકારી દબાણના ભોગ બનવું પડે. તમારી પ્રગતિથી ઈર્ષા કરનાર વર્ગ તમારી મુશ્કેલીઓમાં વધારો કરવાના પ્રયાસો કરે. જે લોકો પ્રાઇવેટ નોકરી કરે છે તેમને મળેલા ટાર્ગેટ તમે ખૂબ આસાનીથી પૂર્ણ કરી લેશો. કુંભ રાશિ અને કુંભ લગ્નના જાતકો માટે આ ગુરુ ગ્રહના ગોચરનો સમય ધંધા વ્યવસાયની દ્રષ્ટિએ શુભ ફળદાયી રહે. આ સમયમાં તમે તમારા કામનો સરળતાથી ઉકેલ લાવતા જાઓ. દેશ પરદેશના કામ સરળતાથી થાય. એક્સપોર્ટ ઇમ્પોર્ટના કામમાં લાભ ફાયદો મળી રહે. નવા ઓર્ડરો મળે જેને તમે સરળતાથી પૂર્ણ કરી શકો. વ્યવસાયને લગતી કોઈ કોર્ટ મેટર ચાલતી હોય તો તેમાં તમને સફળતા મળે. આ સમયમાં આર્થિક પ્રાપ્તિ માટેના તમારા પ્રયત્નો સાર્થક નીવડે. આ સમયમાં તમને આરોગ્ય સંબંધી કોઈને કોઈ સમસ્યાના લીધે ધંધામાં ધ્યાન અને સમય ન આપી શકો. કામના તણાવ અને દબાણની અસર તમારા આરોગ્ય ઉપર પડે. કુંભ રાશિ અને કુંભ લગ્નના જાતકો માટે આ ગુરુ ગ્રહના ગોચરનો સમય તંદુરસ્તીની દ્રષ્ટિએ મધ્યમ ગણાય. આ સમયમાં પેટમાં બળતરા, ગેસ, એસિડિટીની તકલીફ રહે, સાથે છાતીમાં દર્દ અને પીડાનો અહેસાસ થાય. આ સમયમાં રક્ત વિકારથી થતા રોગોની તકલીફ થાય. જેમને બ્લડ પ્રેશરની તકલીફ હોય તેમને આ સમયમાં બીપી ચેક કરાવતા રહેવું અને દવા લેવામાં આળસ કરવી નહીં. તમારી દિનચર્યાની અનિયમિતતા અને વિચારોના સંદર્ભમાં વધતી અશાંતિના કારણે તમારું આરોગ્ય બગડતું જણાય. તમારા માનવીય સંબંધો નિમિત્તે સર્જાતી જવાબદારીનો બોજો તમારી માનસિક પરેશાનીમાં વધારો કરશે. કુંભ રાશિ અને કુંભ લગ્નની સ્ત્રીઓ માટે આ સમયમાં આંતરિક, માનસિક તેમજ આર્થિક અનેક મુસીબતોનો સામનો કરવો પડે. વડીલ વર્ગ તેમજ પરિવારના સભ્યો સાથે મન દુઃખના પ્રસંગો બને. જે સ્ત્રીઓ પ્રાઇવેટ કે સરકારી નોકરી કરે છે તેમને તેમના ઉપરી વર્ગ તેમજ સહકાર્યકર સાથે અણબનાવ રહે.
આંતરિક જીવનમાં ગેરસમજ ઊભી થાય. આર્થિક પ્રાપ્તિ માટે કરેલું રોકાણ વેડફાઈ જતું જણાય. નોકરી ધંધામાં ધાર્યા પ્રમાણે કામ કરવામાં મુશ્કેલી પડે. જે સ્ત્રીઓ નિસંતાન છે તેમને સંતાન પ્રાપ્તિના યોગ ઊભા થવાથી આનંદ ઉત્સાહમાં વધારો રહે. જે સ્ત્રીઓ અવિવાહિત છે તેમને વિવાહ લગ્નની વાતચીત આવે અને નક્કી પણ થાય. કુંભ રાશિ અને કુંભ લગ્નના જાતકો જે વિદ્યાર્થી છે તેમની માટે આ ગુરુગ્રહના ગોચરનો સમય મધ્યમ ફળદાયી રહે. ખોટી સંગતવાળા મિત્રો, વ્યસની મિત્રોને લીધે હરવા ફરવામાં, મોજ મજામાં તમે જો સમય બગાડશો તો તેની અસર તમારા અભ્યાસ ઉપર જોવા મળશે, જેથી તમારું ધાર્યું પરિણામ તમને ન મળે. કૌટુંબિક પારિવારિક ચિંતાના લીધે તમે અભ્યાસમાં ધ્યાન ન આપી શકો. તમારી ચંચળતા વધતી જણાય. અભ્યાસ તરફનો તમારો મોહ ઘટતો જણાય. આ સમયમાં વિદ્યાર્થીઓએ અતિ પરિશ્રમ કરવો પડે. કુંભ રાશિ અને કુંભ લગ્નના બધા જ જાતકોએ આ સમયમાં વિષ્ણુ સહસ્ત્ર નામાવલીનો એક નિત્ય પાઠ કરવો. અસ્તુ.